નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવી સંસ્થા વિશે જે આપણા જીવન સાથે રોજ જોડાયેલી છે, પણ આપણે ઘણી વખત તેને ગંભીરતાથી લેતા નથી. એ છે ગ્રામ પંચાયત. શું તમને ખબર છે કે તમારા ગામની સૌથી નજીકની સરકાર કઈ છે, જ્યાં તમારું કામ સૌથી પહેલા થાય છે? હા, એ છે ગ્રામ પંચાયત. આજે આ વિડીયોમાં હું તમને સરળ ભાષામાં સમજાવીશ કે ગ્રામ પંચાયત એટલે શું, એ શું કામ કરે છે અને આપણે તેને કેમ જવાબદાર બનાવવી જોઈએ. ગ્રામ પંચાયત એટલે ગામની પોતાની સ્થાનિક સરકાર, જે લોકો દ્વારા પસંદ કરાયેલા પ્રતિનિધિઓ ચલાવે છે. જેમ કે રાજ્યમાં મુખ્યમંત્રી, જિલ્લામાં કલેક્ટર અને ગામમાં સરપંચ અને સભ્યો ગામનું નેતૃત્વ કરે છે. સરળ શબ્દોમાં કહીએ તો ગ્રામ પંચાયત એટલે ગામની સમસ્યાનો પહેલો દરવાજો. હવે વાત કરીએ ગ્રામ પંચાયતના કામોની. ગ્રામ પંચાયત ગામમાં રસ્તા બનાવે છે, નાળીઓને સફાઈનું ધ્યાન રાખે છે, પીવાનું પાણી અને લાઇટની વ્યવસ્થા કરે છે, જન્મ અને મૃત્યુનો દાખલા આપે છે, ગરીબ અને જરૂરિયાતમંદો લોકોને સરકારી યોજનાનો લાભ અપાવે છે. શાળા, આંગણવાડી અને આરોગ્ય સેવામાં પણ પંચાયતની મહત્વપૂર્ણની ભૂમિકા છે. આ બધા કામો જોઈને એક ચોક્કસ વાત કહીએ કે ગ્રામ પંચાયત વગર તો ગામનું જીવન અધૂરું જ છે. હવે પ્રશ્ન આવે કે આ બધું ચલાવે છે કોણ? ગ્રામ પંચાયત બને છે મુખ્ય ત્રણ લોકો દ્વારા. પહેલા સરપંચ, ગામનો મુખ્ય નેતા, બીજા પંચ સભ્યો, વોર્ડ પ્રમાણે પસંદ થયેલા પ્રતિનિધિઓ, અને ત્રીજા હોય છે તલાટી અથવા સચિવ, જે સરકારી કામ સંભાળે છે. આ ત્રણેય મળીને ગામના વિકાસના નિર્ણય કરે છે, બજેટ બનાવે છે અને કામોની દેખરેખ રાખે છે. પણ એક વાત હંમેશા યાદ રાખજો, આ બધા લોકો સેવક છે, માલિક નહીં. હવે સૌથી મહત્વની વાત કે ગ્રામ પંચાયત કેમ જરૂરી છે? કારણ કે લોકોની સમસ્યા સીધી પહોંચે છે અહીંથી જ. અહીંથી જ ન્યાયની શરૂઆત થાય છે, અહીંથી જ ન્યાયની શરૂઆત થાય છે, અહીંથી જ વિકાસની દિશા નક્કી થાય છે. ગ્રામ પંચાયત ભ્રષ્ટાચાર સામે અવાજ બને છે, દુર્બળ લોકોની શક્તિ બને છે અને સામાન્ય માણસને બોલવાની હિંમત આપે છે. એટલે જ કહેવાય છે કે લોકશાહીનો પાયો ગામડેથી જ પડે છે. હવે અંતમાં હું તમને એક વાત દિલથી કહેવા માંગુ છું. આજે આપણે ઘણીવાર ફરિયાદ કરીએ છીએ પણ ભાગ લેતા નથી. યાદ રાખો, ગ્રામ પંચાયત તમારી છે. તમારો હક છે પૂછવાનો, તમારો હક છે માંગવાનો અને તમારો હક છે બદલાવ લાવવાનો. જો તમે જાગૃત હશો અને જાગૃત રહેશો તો તમારું ગામ આગળ વધશે.
તો આજે જ નક્કી કરો કે હું માત્ર દર્શક નહીં, જાગૃત નાગરિક બનીશ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.